સાતમા તાલીમ કેમ્પની ભવ્ય સફળતા પછી આઠમા તાલીમ કેમ્પની વિગત સમજો. આઠમો તાલીમ કેમ્પ એટલે આ મહિનાના છેલ્લો શનિ રવિ, એટલે 27 28 સપ્ટેમ્બર શનિ રવિના રોજ રાખેલ છે. તાલીમ કેમ્પની પૂરી વિગત સાંભળી લો કે તાલીમ કેમ્પની અંદર આપણે શું શું શીખવાડીએ છીએ એના માટે જૂના વિડીયો જોઈ લેવા. પાણીપત્રક, 16 નંબર, કુવા બોર નોંધાવા, કુવા બોરમાંથી બે ભાઈ ભાગ જુદા થાય તો બીજા ભાઈને ભાઈનો ભાગ આપવો, વેચતા પહેલા આવો ભાગ કમી કરવો જોઈએ જેથી કરીને કજિયા કંકાસ છે અન્ય વ્યક્તિ સાથે ન થાય. ઉપરાંત અન્ય હકોની અંદર જે છે એ 7 નંબરમાં જે અન્ય હક હોય એની અંદર આ ભાઈ ભાગો ચડાવવા, બહુવર્ષાયુ પાક જે છે એની નોંધણી, રોડ રસ્તાની નોંધણી આવા અન્ય હકમાં ચડાવી, આવી અનેક બાબતો આપણે શીખવાડીએ છીએ. ડીએલઆરમાંથી મળતા ડોક્યુમેન્ટ અને એની ઉપયોગિતા, ખાસ ફેસલ પત્રક, આકારબંધ, સીમખરડો અને એની ઉપયોગિતા એ શું કામમાં આવે, ટીપણ, સ્કેચ, સીમતળનો નકશો જેના આધારે તમે જમીન બદલી નથી ગઈ ને કબજા ફેર નથી ને વગેરે તમને એના આધારે ખબર પડે. આવી અઢળક માહિતી આપણે શીખવાડીએ છીએ અને એની પ્રક્રિયા શીખવાડીએ છીએ. કમી જાસ્તી પત્રક થયા હોય, હિસાબ ફોર્મ થયા હોય, એની માપણી શીટ હોય, જૂનો માપણી રજિસ્ટરની નકલ, આવું બધું કાઢતા પણ આપણે શીખવાડીએ છીએ. ઉપરાંત તમારી માપણીના અલગ અલગ પ્રકારો હોય છે, દરેક પ્રકારની માપણીનો શું ઉપયોગિતા છે એ પણ આપણે એમાં શીખવાડીએ છીએ અને ડોક્યુમેન્ટ કઢાવતા પણ શીખવાડીએ છીએ, જેના આધારે તમારું જમીનનું દબાણ થયું હોય તો આવું દબાણ જે છે એ ક્યાં છે, કેવી રીતે છે વગેરે તમે જાણી શકો અને ડોક્યુમેન્ટ પુરાવા તરીકે પણ માન્ય રહે. આ સિવાય સુઓ મોટો દ્વારા નવી શરતની જમીન જૂની શરતમાં ટ્રાન્સફર ન થઈ હોય, જેને લાગુ પડતું હોય એને, તો એની પ્રક્રિયા શું કરવી એની અરજી લખતા શીખવાડીએ છીએ. બિનખેતી જમીનને પાત્ર શબ્દ લખાઈને આવતો હોય તો આવો શબ્દ કેવી રીતે દૂર કરવો એ પણ શીખવાડીએ છીએ. સાથણીની જમીન લેતા પહેલા ખાસ શું કાળજી રાખવી જોઈએ અને શું ડોક્યુમેન્ટ તપાસવા જોઈએ એ શીખવાડીએ. રીસર્વેમાં ઊભી થતી ક્ષતિઓ એ મોટો પાયાનો પ્રશ્ન છે, એમાં અરજી ફોર્મ ભરતા અને શું કરવું જોઈએ અને શું કરવું ઘટે એ બાબત શીખવાડીએ છીએ. એમાં પ્રાંત અધિકારી સુધી અરજી અને અપીલ કેવી રીતે દાખલ કરવી એની માહિતી પણ આપણે આપીએ છીએ. જમીનના ટાઇટલ રિલેટેડ ખાસ માહિતી આપણે શીખવાડીએ છીએ. તૂટતી ખેડૂત ખાતેદારીનો પ્રશ્ન હોય, જમીન રિલેટેડ પ્રશ્ન હોય, ખેડૂત મૂળભૂત ક્ષેત્રફળને લગતો પ્રશ્ન હોય, એવું બધું શીખવાડીએ છીએ. જમીન ખરીદવા માટે જરૂરી વેચતા અને ખરીદવા બંને માટે, એટલે તમારા જમીનના ટોટલ ટાઇટલના ડોક્યુમેન્ટ્સ કેટલા હોવા જોઈએ એ બાબતની માહિતી અને માર્ગદર્શન સંપૂર્ણ આપણે આપીએ છીએ. અપ્રાપ્ય જન્મ અથવા મરણનો કોઈને દાખલાની હોય જરૂરિયાત હોય તો એ કેવી રીતે મેળવી શકાય એ આપીએ છીએ. રેગ્યુલર કામગીરી જેમ કે વારસાઈ આંબો તૈયાર કરવો અને એના આધારે હયાતીમાં હક દાખલ કરવા હોય તો ભલે અને વારસાઈ દાખલ કરવી હોય તો ભલે, એની સંપૂર્ણ પ્રક્રિયા શીખવાડીએ છીએ. બોજામુક્ત જમીન કેવી રીતે કરવી, નવા બોજા અને જૂના બોજા જો બોલતા હોય તો એના માટે પ્રાંતમાં અરજી કેવી રીતે દાખલ કરવી, અપીલ કેવી રીતે ચલાવવી એ પણ આપણે શીખવાડીએ છીએ. હક કમી અને વેચણી, વેચણી વખતે ખાસ શું શું ધ્યાનમાં રાખવું જોઈએ એ બાબતો, હલણ, પાણીના હક વગેરે બાબતો ચીવટપૂર્વક આપણે એમાં શીખવાડીએ છીએ કે ખેડૂતોને આવનારા ભવિષ્યમાં કોઈ પ્રશ્નો ઊભા ન થાય. વેચણી માટે ખાસ ઘણી બધી બાબતો હોય છે. પુનઃ વેચણીની પ્રક્રિયા બહુ અગત્યની વસ્તુ છે, એ પણ આપણે આ તાલીમ કેમ્પ દરમિયાન શીખવાડીએ છીએ. એ સિવાય વેચાણ, વસિયત, ભેદ, સહભાગીદારી હકનું વેચાણ વગેરેમાં શું કાળજી રાખવી જોઈએ અને એની એન્ટ્રી દાખલ કરીને 135 પ્રમાણિત થાય ત્યાં સુધી શું કરવું જોઈએ, આવી બધી બાબતો આપણે તાલીમ કેમ્પમાં શીખવાડીએ છીએ. યાદ રાખજો, તાલીમ કેમ્પ આવતા પહેલા મારા જૂના વિડીયો ખાસ જોઈ લેવા, જેથી કરીને તમને સારી રીતે સમજાય. હું ક્યાંય એવો દાવો નથી કરતો કે તમને 100% બધું શીખવાડી દઈશ, પરંતુ તમે વ્યવસ્થિત સાંભળી, સમજી અને જૂના વિડીયો જોઈને આવશો તો હું એમ કહું કે તમને સારી રીતે સમજી અને શીખીને જશો તો તમારે ક્યારેય એડવોકેટની જરૂર નહીં પડે. અને એજ્યુકેટેડ ખેડૂતો હોય તો બધા જાતે કામ આરામથી કરતા થઈ શકે. એના માટે રવિવારે બીજા દિવસે હું એને અપીલ, અરજી અને કેસ કેવી રીતે દાખલ કરવા એ પણ શીખવાડી છું. પરંતુ તમે મારા જૂના વિડીયો જોઈને આવશો તો તમે વધારે સારી રીતે રિઝલ્ટ લઈ શકશો. અને કદાચ તમે અભણ હશો, કંઈ ખબર નહીં પડતી હોય, તો પણ એટલું તો જાણીને જશો જ કે મારે શું કાળજી રાખવી જોઈએ અને એના કેવા ભાવ હાલે અને એવી અરજી ઓછા ખર્ચમાં હું કોની પાસેથી કેવી રીતે તૈયાર કરાવડાવી શકું, આ બાબતની જાણકારી લઈને જાશો તો પણ અમૂલ્ય ખજાનો મળ્યો ગણાશે. ઉપર મેં કહી એમાંથી એક કામ કરતા થઈ જશો ને તો પણ તમારો ખર્ચો વસૂલ, કારણ કે તાલીમ કેમ્પની ફી 3500 છે. એક પણ કામ 3500થી નીચે કોઈ કરી આપતું નથી. 10,000 ઉપર લે છે, 10,000થી નીચે કોઈ કરી આપતું નથી. તો તમારો ધક્કો, ફી અને પૈસા બધું એક પણ કામ શીખીને જાઓ અથવા કરશો તો 100% વસૂલ. મારો હેતુ તો એવો છે કે તમે કામ શીખો અને બીજાના કામ પણ કરો. એટલા માટે તો ખેડૂતો રિપીટ આવતા હોય છે અને રિપીટ આવનારને હું સારા એવા ડિસ્કાઉન્ટ પણ ઓફર કરું છું. એ તાલીમમાં આવશો એટલે ખબર પડી જશે. હવે રવિવારના દિવસે આપણે લેન્ડ ગ્રેબિંગ શીખવાડીએ છીએ. મામલતદાર કોર્ટમાં કલમ 5 નીચેના દાવા કેવી રીતે ચલાવાય એ બાબતે શીખવાડીએ છીએ. રોડ રસ્તા હલણના પ્રશ્નો હોય, કોઈ તમારી પર ખોટા રસ્તાના કેસ દાખલ કરેલા હોય તો કેવી રીતે ડિફેન્સ કરવી એ શીખવાડીએ છીએ. કોઈ તમારો રસ્તો રોકેલો હોય તો તમારે કેવી રીતે અપીલ અરજી અને રિવિઝન સુધી જવું એ પણ આપણે શીખવાડીએ છીએ. એવી જ રીતે કોઈ તમારામાં પાણી છોડે કે કોઈ તમારું પાણી રોકે અને ખેત તલાવડી કરી આપે તો તમારા શું અધિકાર છે અને તમે કેવી રીતે એને આગળ કેસ ચલાવી શકો અથવા અપીલ કરી શકો કે અપીલ અરજી અને રિવિઝન કરી શકો એ બાબત આપણે શીખવાડીએ છીએ. ટૂંકમાં અઢળક જ્ઞાનનો ખજાનો આપણે શીખવાડીએ છીએ. આ સિવાય આરઆરટી અને આરટીએસને લગતા કેસ કેવી રીતે દાખલ કરવાને શું કાળજી રાખવી જોઈએ એની ચીવટપૂર્વકની માહિતી આપણે આપીએ છીએ. તાલીમ કેમ્પ એ અઢળક જ્ઞાનનો ખજાનો હોય છે, એટલે જે વ્યક્તિઓને મુશ્કેલી છે એ જ તાલીમ કેમ્પમાં આવે એવું જરૂર નથી. જેને મુશ્કેલી નથી એ લોકો પણ તાલીમ કેમ્પમાં આવે એ જરૂરી છે. તાલીમ કેમ્પમાં આવવા માટે ફરીને એક વાર કહું કે જૂના વિડીયો જોઈને આવો તો તમને વધારે મજા આવશે અને વધારે સારી રીતે તમે મારા જ્ઞાનનો લાભ અને મેં જે શીખવાડી એ પ્રક્રિયા છે એ તમે સારી રીતે શીખી શકશો. મારે ત્યાં આવનારને કદી ધક્કો થતો નથી. સમજી લેજો, એક પણ કામ શીખીને જાય તો 3500 રૂપિયા ફી છે તાલીમ કેમ્પની 2 દિવસની શનિ રવિની. તો એ તમે આરામથી એટલું જ્ઞાન તો લઈને જશો જ અને તમારા મિત્ર સર્કલ, સંબંધી સર્કલ અને તમારા કામ કરી અને તમે આરામથી જે છે રેવન્યુ રેકર્ડ ચોખ્ખા રાખતા શીખી શકશો. તમારા ટાઇટલ અને રેવન્યુ રેકર્ડના કાગળ પણ તમે સાથે લાવશો તો તમે પોતે પણ એમાંથી કેવી રીતે ટાઇટલ જોવા એ બધું પણ શીખી શકશો. તો આગામી તાલીમ કેમ્પ તારીખ 27 અને 28 સપ્ટેમ્બર આ મહિનાના છેલ્લા શનિ રવિમાં છે. બાજુમાં આપેલો QR code જે છે એ સ્કેન કરી અને તમે 1000 રૂપિયા ભરીને નામ રજીસ્ટ્રેશન કરાવી શકો છો. કોઈ પણ કારણોસર તમે આ તાલીમ કેમ્પમાં નહીં આવી શકો તો તમારા પૈસા જશે નહીં. નેક્સ્ટ તાલીમ કેમ્પ એટલે આઠમા પછીનો નવમા તાલીમ કેમ્પમાં ફરી રજીસ્ટ્રેશન કરાવશો એટલે તમને આગલી ભરેલી રકમ તમને બાદ મળી જશે. આ સુવિધા પણ આપણે બધાને આપીએ છીએ. તો આશા રાખું છું કે આગળનો તાલીમ કેમ્પ જે છે એમાં ભાગ લેવા માટે મારો મોબાઈલ નંબર જે છે 98 98 10, ઉભા રહેજો, એમાં કોઈએ ફોન કરવાનો નથી, મેસેજ કરવાનો છે. ફોન કરશો તો નંબર બ્લોક થઈ જશે. 98981 04494 નંબર ઉપર તમે આ માહિતી જે છે એ રજીસ્ટર કરાવી અને એની જે રજીસ્ટ્રેશનની ફી રિસિપ્ટ હોય એ તમે એમાં મોકલી શકો છો. એટલે હું તમને તાલીમ કેમ્પ નામના ગ્રુપમાં એડ કરી દઈશ, તેમાં તમને સંપૂર્ણ વિગત મળતી રહેશે. મારો મોબાઈલ નંબર નોંધતા પહેલા હજી એકવાર કહું છું કે કોઈએ મેસેજ કરવાનો છે, ફોન કરવાનો નથી. અઢળક ફોન આવે તો હું કોઈના ફોન રિસીવ કરી શકું નહીં, એના માટે સિસ્ટમ છે અને સિસ્ટમ પ્રમાણે ચાલશો તો તમને માર્ગદર્શન મળશે. 98981044 ઉપર તમારા નામનું રજીસ્ટ્રેશન કરાવીને રિસિપ્ટની નકલ મને મોકલો એટલે તમને તાલીમ કેમ્પના ગ્રુપમાં એડ કરી દઈશ, જેમાં તમને તમામ વિગત મળતી રહેશે.